વિવાહિત મહિલાઓ તેમજ પુરુષો આ વિડીયોને ધ્યાનથી સાંભળજો. આ વિડીયોમાં તમને અપાર સંપત્તિ તેમજ સુખ સમૃદ્ધિ પ્રાપ્ત કરવાનો મૂળ મંત્ર મળવાનો છે. નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારો અમારા એક નવા વિડીયોમાં. મિત્રો, આજની કથા, આજની વાત શરૂ કરીએ એ પહેલા સાચી શ્રદ્ધાથી કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લવાનું ભૂલતા નહીં. દોસ્તો, શું તમે પણ તમારા ઘરની સુખ શાંતિ, સંતાનની કમી કે પછી ધનની કમી અથવા કરજાથી પરેશાન છો, કે પછી તમારું ભાગ્ય તમારો સાથ નથી આપી રહ્યું, કે તમારા ઘરમાં લક્ષ્મીજીનો વાસ નથી થઈ રહ્યો, તમારા ઘરમાં સુખ શાંતિમાં રૂકાવટ આવી રહી છે અને તમારા કાર્યમાં સફળતા નથી મળતી, તો દોસ્તો, આજના વિડીયોમાં એક ખૂબ મહત્વપૂર્ણ જાણકારી મળવાની છે. જે કોઈ મહિલા અથવા પુરુષ વિવાહિત એવા મનુષ્યો માટે આ જાણકારી ખૂબ જ મહત્વપૂર્ણ છે. મિત્રો, જે મહિલાઓ પોતાના પતિથી નારાજ રહેતી હોય કે પછી પોતાના પતિ સાથે ન રહેતી હોય, તો પણ આ વિડીયોને નજર અંદાજ બિલકુલ ન કરતા. આ વિડીયોને તમે પણ અંત સુધી ધ્યાનથી સાંભળજો. તમને એક વિનંતી છે કે વિડીયોને એક લાઈક અને શેર જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લવાનું ન ભૂલતા. સાથે જ ચેનલને જો પહેલીવાર જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂરથી કરજો. દર્શક મિત્રો, એક ગામમાં એક ગરીબ શેઠ રહેતો હતો. હવે તમે એવું વિચારી રહ્યા હશો કે આ શેઠ હતો તો ગરીબ કેવી રીતે? આ બંને વિરોધાભાસી શબ્દો એક સાથે કેવી રીતે હોઈ શકે? તો મિત્રો, આ બધું ભાગ્યનો ખેલ છે. દોસ્તો, દરેક મનુષ્યના જીવનમાં સારો સમય આવે છે. આવી જ રીતે આ રણછોડદાસ શેઠ પણ એક જમાનામાં ખૂબ અમીર હતા અને તેઓ ખૂબ દાન પૂજા કરતા હતા. જ્યારે એનો સમય પલટી ગયો ત્યારે ધીરે ધીરે તેઓ પોતાનું ધન ગુમાવતા ગયા અને આખરે આજે એવી હાલતમાં પહોંચી ગયા કે લોકો એને ગરીબ શેઠના નામથી જાણવા લાગ્યા. પરંતુ કહેવાય છે ને કે સારા કર્મોનું ફળ મોડું મળે છે, પણ સારું જ મળે છે. આવું જ આ ગરીબ શેઠ સાથે પણ બનવાનું હતું. જે નગરમાં આશિત રહેતા હતા ત્યાં એક વાર રાજાના લોકો એલાન કર્યું કે જેને જેને સારા કાર્યો કર્યા, દરબારમાં આવી અને રાજા સામે પોતાના કાર્યો ગણાવીને રાજા પાસેથી પોતાના કાર્યો અનુસાર પુરસ્કાર લઈ જાય. આ એલાનને શેઠની પત્નીએ સાંભળ્યું એટલે શેઠની પત્ની ખૂબ રાજી થઈ, કેમ કે એ જાણતી હતી કે તેમના સારા સમયમાં શિવજી ઘણા બધા શેઠાણીએ શેઠને જણાવી ત્યારે શેઠજી પણ ખુશ થયા અને કહેવા લાગ્યા, કદાચ એવું હોય તો આપણને ખૂબ મોટું ઇનામ મળવું જોઈએ, કેમ કે આપણા સારા કાર્યોનું લિસ્ટ તો ખૂબ મોટું છે. શેઠ સવારે ઉઠીને બાજરીના બે રોટલા બાંધીને રાજમહેલ તરફ ચાલવા લાગ્યો. શેઠના ઘરથી રાજાનો મહેલ ઘણો દૂર. સફર લાંબો હતો. અડધા રસ્તે પહોંચ્યા બાદ શેઠ ઘણા થાકી ગયા. ત્યારે શેઠ એક વૃક્ષ નીચે બેસીને આરામ કરવા લાગ્યા અને ત્યાં જ પોતાની સાથે લાવેલા રોટલા ખાવાનું વિચારવા લાગ્યા. શેઠ હજુ આવું વિચારી રહ્યા હતા ત્યારે જ તેની સામે એક ગાય અને બે વાછરડા આવી ગયા. હવે આ શેઠના હાથમાં રોટલો જોઈને ગાય અને તેમના વાછરડા શેઠની સામે આવીને ઊભા રહ્યા અને તેના હાવભાવથી શેઠ સમજી ગયા કે આ ગાય ભૂખી છે અને મારી પાસેથી ખાવાનું માગી રહી છે. તેમના સારા સમયમાં ઘણી બધી ગાયો હતી, એટલા માટે ગાયોનો વ્યવહાર આ શેઠ સારી રીતે જાણતા હતા. અત્યારે ભલે શેઠની હાલત ખરાબ હતી, પરંતુ શેઠનો સ્વભાવ બિલકુલ બદલો નહોતો. તેઓ પહેલાથી જ પરોપકારી હતા. ગાય પર દયા આવી અને તેમણે સાથે લાવેલા રોટલા ગાયને ખવડાવી દીધા. ત્યારબાદ બાજુમાં ઝરણામાંથી ફક્ત પાણી પીને શેઠ પોતાના રસ્તે ચાલવા લાગ્યા. હવે જ્યારે રાજાના દરબારમાં શેઠ પહોંચ્યા ત્યારે રાજાએ આખા દરબાર સામે શેઠનું નામ પૂછ્યું અને તેના સારા કર્મો વિશે જણાવવાનું કહ્યું. ત્યારબાદ શેઠજીએ રાજાને પ્રણામ કર્યા અને પોતાના સારા કર્મો વિશે જણાવવાનું શરૂ કર્યું. શેઠજીએ કહ્યું કે મહારાજ, મેં ઘણા બધા ભૂખ્યાઓને ભોજન કરાવ્યું છે, ઘણા મંદિરોમાં દાન કર્યું છે, લોકોને આશરો આપ્યો છે, ઘણા બધા તીર્થ સ્થાનોની યાત્રા કરી, હજારો સાધુ સંતોની સેવા કરી છે. આવી રીતે ઘણા બધા કાર્યો જણાવ્યા બાદ શેઠજી બોલ્યા કે મહારાજ, આ છે મારા સારા કર્મોમાંથી અમુક કર્યો. આના બદલામાં તમે જે પરિણામ આપવા માંગતા હોય તે મને આપી શકો છો. થોડો સમય વિચાર કર્યા બાદ રાજા બોલ્યા કે હવે તમારા બીજા કોઈ સારા કર્મો હોય તો એ જણાવો, કેમ કે અત્યાર સુધી તમે જે કર્મો મને જણાવ્યા તેને હું સારા કર્મોની શ્રેણીમાં નથી ગણતો. ત્યારે શેઠને રાજાની વાત સાંભળીને ખૂબ આશ્ચર્ય થયો અને શેઠજીએ રાજાને હાથ જોડીને કહ્યું કે મહારાજ, કદાચ તમને જણાવેલા આ કર્મો સારા કર્મો નથી લાગતા, તો મારા બાકીના કર્મોનો ઉલ્લેખ કરવો એ મારી મૂર્ખતા ગણાશે. તમે મને રજા આપો, હું અહીંથી જવા માગું છું. આટલું કહીને શેઠ દરબાર છોડીને જવા લાગ્યા. ત્યારે રાજાના દરબારીઓમાંથી એક વ્યક્તિ રાજા પાસે જઈને રાજાને કાનમાં જઈ કહ્યું. આ સાંભળ્યા બાદ રાજાએ આ શેઠને પાછા દરબારમાં બોલાવ્યા અને રાજાએ કહ્યું કે તમે તમારો આજનું કરેલું કોઈ સારું કામ જણાવો. ત્યારે શેઠજી, મહારાજ, આજ મેં કોઈ સારું કાર્ય કર્યું જ નથી, તો હું તમને કેવી રીતે બતાવી શકું? ત્યારે રાજાએ પેલા વ્યક્તિને ઊભો થઈને આખી વાત કહેવાનું કહ્યું જેણે રાજાને કાનમાં કહ્યું હતું. હવે આ વ્યક્તિ ઊભો થયો અને કહેવા લાગ્યો કે હે મહારાજ, જેવી રીતે મેં તમને જણાવ્યું હતું કે હું એ જ ગામમાં રહું છું જ્યાં આરામ કરવા બેઠા હતા, અને મેં જોયું હતું કે કેવી રીતે આ શેઠજી તેનું ભોજન એક ગાયને ખવડાવી દીધો અને ખૂબ ભૂખ્યા રહીને ફક્ત પાણી પીને અહીંયા આવ્યા છે. શેઠને ખબર પડી કે રાજા ગાય વિશેની વાત કરી રહ્યા હતા. ત્યારે શેઠજીએ રાજાને કહ્યું કે હે મહારાજ, કોઈ જાનવરને ખાવાનું ખવડાવવું એ ક્યાં પુણ્યનું કામ છે, અને આ વાતને ક્યારેય ભૂલી ગયો હતો. ત્યારે રાજાએ શેઠને કહ્યું કે મારા મહાન ગુરુજી જણાવ્યા અનુસાર હું પણ એવા કર્મોને માનું છું જેને કરતા સમયે નિસ્વાર્થ ભાવથી કરવામાં આવે અને એવા જીવો માટે હોય જેને સૌથી વધારે જરૂરિયાત હોય, અને આવા કર્મોને કર્યા બાદ તેને ભૂલી જાય મોટું કર્મ કહેવાય છે. અને આ જ કારણ છે કે તમે આજ સુધી કરેલા તમામ સારા કર્મોમાં આ કામ સૌથી ઉત્તમ અને સર્વશ્રેષ્ઠ છે, અને આ કર્મના લીધે જ તમે ઇનામના હકદાર છો. ત્યારબાદ રાજાએ આ શેઠજીને પોતાના સૌથી વિશ્વસનીય પ્રધાનનું પદ આપ્યું. શેઠજીને હવે આ રાજાના દરબારમાં બેસવાનો અવસર પ્રાપ્ત થયો હતો. શેઠજી ખૂબ રાજી થયા. ત્યારબાદ ઘરે જઈને તેની પત્નીને જણાવ્યું કે ભાગ્યવાન, આજે મને રાજા સાહેબે ખૂબ મોટું નામ આપ્યું છે. તેમણે મને તેના દરબારમાં તેના સૌથી વિશ્વસનીય પ્રધાનનું પદ આપ્યું છે. આ સાંભળીને શેઠની પત્ની ખુશ થઈ અને કહેવા લાગી, હે ભગવાન, તમારો ખૂબ ખૂબ આભાર, આજે તમે મારી પ્રાર્થના સ્વીકાર કરી. હવે શેઠજી રાજાના એક વિશ્વસનીય પ્રધાન તરીકે રાજા સાથે રહેવા લાગ્યા. રાજા આ શેઠ ઉપર સૌથી વધારે વિશ્વાસ કરતા હતા, કેમ કે એમને ખબર હતી કે આ શેઠજી ખૂબ ઈમાનદાર વ્યક્તિ છે. તેઓ ક્યારે તેમની સાથે બેઈમાની નહીં કરે.
દરબારમાં જ્યારે પણ કોઈ મુખ્ય કાર્ય હોય તો એ કાર્યની જવાબદારી રાજા સાહેબ આ શેઠને સોંપતા અને રાજા સાહેબના આવા કાર્યોને શેઠજી ખૂબ ઈમાનદારીથી પોતાની દેખરેખમાં જ કરાવતા હતા. એક દિવસ રાજા પોતાના મહેલમાં બેઠા હતા અને ત્યાં તેમની બાજુમાં આ શેઠ પણ તેમની સાથે બેઠા હતા. ત્યારે એક સિપાહી આવ્યો અને રાજાને કહેવા લાગ્યો કે મહારાજ, તમને મળવા કોઈ સાધુ આવ્યા છે. ત્યારે રાજાએ આદેશ આપ્યો કે તેને સન્માનપૂર્વક મહેલની અંદર લાવો. ત્યારબાદ આ સિપાહી સાધુ મહાત્માને સન્માનપૂર્વક મહેલની અંદર લાવ્યો. ત્યારબાદ રાજાએ ખૂબ સન્માનપૂર્વક સાધુને ભોજન કરાવ્યું. રાજાની સેવા જોઈને સાધુ મહાત્મા ખૂબ પ્રસન્ન થયા. ત્યારબાદ મહાત્માજી રાજાને કહેવા લાગ્યા કે હે રાજન, હું તમારો સેવાભાવને જોઈને ખૂબ પ્રસન્ન થયો, એટલા માટે હું તમને એક શીખ આપવા માંગુ છું, જેને તમારા જીવનમાં જરૂર ઉતારજો. ત્યારે આ સાધુ મહાત્માએ કહ્યું, હે રાજન, જીવનમાં દરેક પુરુષ આ વાત યાદ રાખવી જોઈએ કે પુરુષ હંમેશા પોતાની પત્ની સાથે ખૂબ સારા સંબંધ રાખવા જોઈએ અને કદાચ પતિ પત્ની વચ્ચે ક્યારેક કોઈ અણબનાવ બને, નાનો મોટો લડાઈ ઝઘડો થાય તો એને થોડા સમયમાં સમજદારીપૂર્વક સુલઝાવવું જોઈએ. કેમ કે પતિ પત્નીના કલેશના કારણે ઘરમાં ગરીબી અને દરિદ્રતા વાસ કરવા લાગે છે. માટે પતિ અને પત્ની વચ્ચે સ્નેહ ઓફ આવશ્યક છે. દરેક પુરુષે આ વાત યાદ રાખવી જોઈએ કે ક્યારે પણ પોતાની પત્નીથી ગુસ્સે થઈને તેનાથી દૂર ન રહેવું જોઈએ. કેમ કે આવું કરવાથી પત્નીના મગજમાં એવા વિચારો આવવા લાગે છે કે જેના આધારે હું આ નવા ઘરમાં આવી છું, એ જ મારા પર ગુસ્સો કરે છે, અને આવા વિચારોથી તેને ખૂબ દુઃખ અને પત્નીને ઘરની લક્ષ્મી માનવામાં આવે છે અને કદાચ આપને લક્ષ્મીજીને દુઃખ પહોંચાડશું તો ઘરમાં ધન ધાન્યની કમી આવવાનું શરૂ થઈ જશે, ઘરમાં ગરીબી આવવા લાગશે. એટલા માટે દરેક પતિ પત્નીએ હંમેશા સાથે રહેવું જોઈએ અને વિવાહ બાદ પતિ પત્નીએ રાત્રિના સમય ક્યારેય અલગ અલગ જગ્યાએ સૂવું ન જોઈએ. આવું કરવાથી પતિ પત્ની વચ્ચેના સંબંધોમાં નકારાત્મકતા આવી શકે છે. પતિ પત્ની વચ્ચેના સારા સ્નેહના લીધે માતા લક્ષ્મીજી પ્રસન્ન થાય છે.
અને જ્યારે ઘરની લક્ષ્મી પ્રસન્ન રહેશે તો સ્વાભાવિક છે માતા લક્ષ્મી પણ પ્રસન્ન રહેશે. ત્યારે જ મહારાણી પણ ત્યાં આવ્યા. મહાત્માએ મહારાણીને કહ્યું કે સ્ત્રીઓએ પણ વિવાહ બાદ આ વાતનું ધ્યાન રાખવું જોઈએ કે વિવાહ બાદ પતિનું ઘર પોતાનું ઘર છે અને પતિ જ મારો પરમેશ્વર છે એવો સમજીને જીવન જીવવું જોઈએ. અને પતિ કદાચ સુખી હોય કે દુખી, દરેક પરિસ્થિતિમાં હંમેશા પતિનો સાથ આપવો એક વિવાહિત નારીનો ધર્મ છે. પતિ પત્ની બંને હંમેશા એકબીજાનું રક્ષણ કરવું જોઈએ. આટલું કહીને સાધુ મહાત્મા રાજાના રાજમહેલમાંથી ચાલ્યા ગયા. થોડા દિવસ બાદ કોઈ કારણોસર રાજાનો રાની સાથે ઝઘડો થયો. ત્યારબાદ રાજા અને રાની અલગ અલગ જગ્યાએ રહેવા લાગ્યા. બંને એકબીજાથી દૂર રહેવા લાગ્યા. રાણી એક અલગ ઓરડામાં રહેતી હતી અને રાજા અલગ ઓરડા રહેતા હતા. પરંતુ રાણી પેલા સાધુની વાત સમજાઈ ગઈ હતી, એટલે દરરોજ રાત્રે રાજાને જોવા માટે રાજાના રૂમમાં જરૂર જતી હતી. એ જ સમય રાજમહેલમાં દુશ્મન દેશનો એક જાસૂસ વેશ બદલીને રહેતો હતો, જે બીજા દુશ્મન રાજ્યનો જાસૂસ હતો. જ્યારે તેને ખબર પડી કે રાજા અને રાણી વચ્ચે આ સમયે ઝઘડો ચાલી રહ્યો છે, ત્યારે તેમણે વિચાર્યું કે મારે આ વાતનો ફાયદો ઉઠાવવો જોઈએ. રાજાને મારીને આખું રાજ્ય લૂંટી લેવાની યોજના બનાવી. એક રાત્રિથી પોતાના થોડા સાથીઓને સાથે લઈને રાજાને મારવા માટે તૈયાર થયો. કેમ કે રાજા તેમના રૂમમાં એકલા સૂતેલા હતા, તેમની સાથે તેમની રાણી પણ નહોતી. જ્યારે આ દુશ્મન જાસૂસ રાત્રે રાજાના રૂમમાં પહોંચ્યો, ત્યારે આ બાજુથી રાણી રાજાને જોવા માટે રાજાના ઓરડા બાજુ આવી રહી હતી. ત્યારે રાણીએ જોયું કે કોઈ રાજાને મારવા માટે તેના ઓરડામાં જઈ રહી છે. ત્યારે રાણીએ પાછળથી સૈનિકોને બોલાવીને આ જાસૂસોને પકડાવી દીધા. જ્યારે સવારે રાજાને આ બધી વાતની ખબર પડી, ત્યારે રાજાએ રાણીને લાખ લાખ ધન્યવાદ આપવા લાગ્યો અને તેને પેલા સાધુ મહાત્માની વાત યાદ આવી કે તે મહાત્માએ કહ્યું હતું કે હંમેશા પતિ પત્નીએ એકસાથે રહેવું જોઈએ, કેમ કે આવી રીતે રહેવાથી ઘરમાં ધન દોલતની બરકત થાય છે અને આખા પરિવારનો ભાગ્યશાળી. ત્યારે રાજા વિચારવા લાગ્યા, કદાચ રાત્રે રાણી મને જોવા ના આવ્યા હોત તો કદાચ આ જાસૂસ સૈનિકો મને મારીને મારું ધનદોલત પર લૂંટી લે.
અને આ બધું મારાથી દૂર થઈ જાત. એટલે જ કહેવાય છે કે ઘરની મહિલા લક્ષ્મીજીનું સ્વરૂપ કહેવાય છે અને લક્ષ્મીજીને હંમેશા ખુશ રાખવા જોઈએ. મિત્રો, આજનો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઈક અને પસંદ આવી હોય તો તમારા મિત્રોને શેર જરૂરથી કરજો. અને જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ જરૂરથી લખજો. ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. ધન્યવાદ.